ચાલો આજે બનાવીએ આપણે બીરજ, જેને ઘઉંની મીઠી સેવ પણ કહેવાય છે. તેના માટે સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી અને એક પેનમાં 2 મોટા ચમચા ઘી લઈશું. ઘી થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે સેવ ઉમેરી દઈશું. સેવને આખી આખી નથી ઉમેરવાની, નહીંતર તમને શેકવામાં ફાવશે નહીં. એના માટે થોડીક ટુકડા કરી કરીને ઉમેરવાની, જેનાથી શેકાય બરાબર. જો આખી સેવ હશે તો તમને હલાવતા નહીં ફાવે. બસ આ રીતે ઉપર નીચે કરી કરી અને સરસ રીતે શેકાવા દેવાની. આ સેવને ઘીમાં જેટલી સરસ રીતે શેકશો એટલો જ એનો ટેસ્ટ સારો આવશે. એટલે એને સરસ રીતે શેકવાની. થોડી લાલાશ પડતી થઈ જાય એ રીતે શેકવાની. હવે શેકાઈ ગઈ છે, એની અંદર 1 ગ્લાસ પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરીએ અને જો એવું લાગે કે પાણી ઓછું પડે છે 1 ગ્લાસ કરતાં, તો થોડું વધારે ઉમેરવાનું. મેં અહીંયા ટોટલ 1.5 ગ્લાસ જેટલું પાણી લીધું છે. પછી ઇલાયચી પાવડર નાખ્યો છે, એનાથી સુગંધ સરસ આવશે. આ બધું ઉકળી જાય ને સરસ રીતે મિક્સ થઈ જાય એટલે એની અંદર આપણે પછી ખાંડ ઉમેરી દઈશું. મેં અહીંયા પોણી વાટકી જેટલી ખાંડ ઉમેરી છે. ગળપણ જેટલું જે પ્રમાણે આપણે ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું. બસ આમને થોડીક વાર ઉકળવા દઈશું અને સતત હલાવ્યા કરશું. શરૂઆતમાં તો બહુ ઠીક નહીં લાગે, પણ જેમ તેમ હલાવતા જશો તેમ ઠીક થઈ જશે. જેમ જેમ હલાવતા જઈશો તેમ થોડુંક ઘાટું થઈ જશે અને સેવ સરસ રીતે અંદર બફાઈ જશે. મને થોડી ખાંડ ઓછી લાગી તો મેં ઉપરથી 1 ટેબલ સ્પૂન જેટલી ઉમેરી. જો આ રીતે પાણી બધું શોષાઈ ગયું છે અને સેવ આપણી સરસ રીતે બફાઈ ગઈ છે. હવે એને એક આપણે ડીશમાં કાઢી લઈશું.
સરસ રીતે ફેલાવી દઈએ. આ સેવ ગરમ ખાવામાં પણ સરસ લાગે છે અને ઠરી ગયા પછી પણ પોચી જ લાગે છે. આ થઈ ગઈ આપણી સેવ રેડી, જે નાનાથી લઈ મોટાને બધાને જ ભાવે છે. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.